Gujarat સરકાર દ્વારા સંચાલિત જીકાસ પોર્ટલ દ્વારા કામગીરી થાય છે, પણ વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓની સમસ્યા મુદ્દે આ પહેલા પણ મંત્રીને આવેદનપત્ર પાઠવાયું હતું, છતાં પણ પોર્ટલમાં આવશ્યક સુધારો કરાયો નથી, જેને કારણે હાલ વિદ્યાર્થીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે વિદ્યાર્થી સંગઠન તરીકે વિદ્યાર્થીઓના પ્રશ્નને વાચા આપવા માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે ABVP દ્વારા વિરોધ પ્રદર્શિત કરાયો હતો. એબીવીપીના કાર્યકરોએ પૂતળા દહન અને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા અને યુનિવર્સિટીના મુખ્ય બિલ્ડિંગ ખાતે તાળાબંધી પણ કરવામાં આવી હતી.
ના સાહેબ, કામ છોડી દો. કામ વહીવટી, સંપૂર્ણ વહીવટી કાર્ય બંધ જોઈએ. વિદ્યાર્થી પરિષદને વીસી નો કોલ આવવો હોય, વીસી ના હાજર થવું હોય તો જલ્દી થાય હાજર.
જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ,
ડાયનામાઇટ, ડાયનામાઇટ,
ભારત માતા કી.
હમારા હક માંગતે नहीं किसी से भीख मांगते. विद्यार्थियों के सम्मान में
નમસ્તે, વિશાલ લુણસિયા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાષ્ટ્રીય કારોબારી સદસ્ય. જીકાસ પોર્ટલ જે સમગ્ર Gujarat ભરમાં પ્રવેશ માટેનું એક પોર્ટલ Gujarat સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યું, એ એક સરાહનીય છે. વિદ્યાર્થી પરિષદ એને સ્વીકારે છે, વિદ્યાર્થી પરિષદ એને સમર્થન આપે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જેટલા આ પોર્ટલની સ્વીકૃતિ છે એટલી જ આ પોર્ટલની ક્યાંક ને ક્યાંક અસ્વીકૃતિ પણ છે, કારણ કે વિદ્યાર્થીઓ આ પોર્ટલને લઈને કેટલા પણ અસમંજસમાં છે. વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો પડી રહ્યો છે. આ લઈને વિદ્યાર્થી પરિષદે આપણા શ્રી મંત્રીશ્રીને પણ આવેદન આપેલું છે, પરંતુ તેમ છતાં પણ આ પોર્ટલમાં કોઈ પણ જાતનો સુધારો કરવામાં આવેલો. આજે વિદ્યાર્થી અસમંજસમાં છે, વિદ્યાર્થીને ઘણી મુશ્કેલીઓ પડે છે. તો એક વિદ્યાર્થી સંગઠન તરીકે વિદ્યાર્થીઓના પ્રશ્નોને વાચા આપવા માટે આજે વિદ્યાર્થી પરિષદ જીકાસ પોર્ટલ લઈને આખા Gujarat ભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં, વિરોધ પ્રદર્શનમાં બધી જગ્યાએ જીકાસ પોર્ટલનો વિરોધ કરી અને પૂતળાઓના દહન કરી તેમજ ઉગ્રથી ઉગ્ર સૂત્રોચ્ચાર કરી અને વિરોધ કરવામાં આવવાનો છે.